રામ રામ સીતારામ, મજામાં બધા? આજે અવરાઈ મળ્યું તો લગભગ કાલે ઝાકર આવી છે તો આવી છે. વાતાવરણ બદલે ગયું અટાણે, કદાચ ઝાકર આવી તો આવે. અને આપણી જો ઊંધિયા બનાવવાના ત્યાં માટલુંનું ખાડો કરે, માટલું દાટો સારું નહીં બનશે. કાં બનાવું?
ઊંધિયા.
હમ
ઊંધિયા.
ગાજરના ઊંધિયા એક શિકાર માટલું ભરીને બનાવો.
ના ઉભી રે, કરશે લાગી.
ન ન તું રીધિને બધાને ખાવા ઊંધિયા. રીધિ કાઢ ગાર હે ਫਿਰ તો ભઠ્ઠો કરે ને પછી અંદર માટલું મૂકી દેવાનું, પછી એના ઓજમાં બને જાય સવાર થાય તો ઊંધિયા. ક્યાંક રીતિ ભાવે તને કે ખાધા નથી કોઈ દી?
નથી ખાધા.
હમ હે
મી પણ નથી ખાધા. મી પણ નથી ખાધા.
હમ બનાવ નાખીએ તો એમાં શું આજ?
આતા ખાધા આતા.
હે આ તે ખાધા? હે જો આપણી ઊંધિયા બનાવવાના તે આમાં ગાજર ભરે ગોરીમાં. ગોરી કે માટલી રીતિ?
માટલી.
માટલીમાં
માટલું માટલું.
ગોડવા
કોઈ નહીં ખાય તો પછી
પેલા એટલી ટ્રાય તો મારો કેવાક બનાવી પછી ગોડજો. કઈ રહેજો.
પછી તો ચો.
હા પછી બા
હા પછી
ન નહીં બને તો પાછા
પુસ્કા ખા હે દોતો
શિકાર ભરી દો શિકાર.
પછી
હમ
થાય.
આપણે જો ગાજર ગોડવાનો હાલે લગભગ અડધી કલાક ત્યાં ગોડતા હતા. તે માન શિયાળક પાથરા ગોડ્યા. આખો રાજુ ને ટમુ આની હમા કરી જાય બહુ એટલે ગોડ્યા. જો આપણી થોડા ગોડવા વહેમાં લાગે અટાણે કોઈ ગોડવાનું કાંઈ ગાજર વાવતું નથી. ગોડવાનું બહુ તકલીફ થાય, બહુ ગોડવા વહેમાં લાગે. ન
બહુ.
હે ન રાજુ? અમારે રાજુ જો કર ખખરી આવે વાસળ.
આપણું જ્યાં જીરું આમાં જો પ્રમાણેથી દવા છાંટી હતી, સારું નહીં ભાઈ કપડાઈ ગયું. અને આપણે લગભગ હવે પાછો કાલે પ્રમાણેથી પાછો હવે ડાયથનનો રાઉન્ડ લેવાનો હે. બીજી એક દવા નથી નાખવાની હજુ ખરે, ડાયથનને ખાલી પાણી છાંટવાનું હોય આપણે. એવું ત્રણ ચાર દી ત્રણ ચાર દી ડાયથન પાણી નોર્મલ નોર્મલ છાંટવાનું હોય, કારણ કે ઘણી ભેજ જડે જાય થોડો થોડો, એ વાંધો ન આવે. એ નીંગલ માથે ઠાવકો આવે ગયો ફૂલ, અને અમુક દાણા મોટા થઈ ગયા એકલા ફાલના થઈ જો આવડે આવડે. આપણે આ હે એટલા ખેતરનું જીરું.